તો મિત્રો, આપણે થોડું પુણ્યનું કામ કરીએ. જુઓ મિત્રો, અંદર ઝાડ વચ્ચે છે ગોગા મહારાજનો, જોઈ શકો છો તમે. મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં તમારું. અને આજે આપણે ફરીથી સ્ટાર્ટ કર્યો છે વ્લોગ. તો દસ વાગે સ્ટાર્ટ કર્યો છે, તો આપણે આજે વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. તો હવે આપણે તો મિત્રો, આ છે આપણો ભાઈ.
આ તું બાપ
બોલ
જોવા દે ભાઈ,
બોલ જલ્દી બોલ.
મિતા દે ભાઈ.
જય માતાજી કે જય માતાજી, સ્વાગત છે મારા વ્લોગમાં.
કઈ બાત
બોલ જય માતાજી મિત્રો.
મારા દે કાલા કે
હા, તું વધારે છે, આમાં ચાલુ જ છે ભાઈ. બોલ, પકડની રિક્ષા આપણી. તો આપણે હવે જવાનું છે કે બજાર?
આપણે જવાનું બજાર.
બજાર જવાનું છે ને? તો બજાર જઈને શું કરવાનું છે? બોલ, બજાર જવાનું છે ને? હા, બજાર નહીં જવાનું?
બજાર જવાનું
શું કરવાનું બજાર જઈને? ફરવાનું છે કે
નહીં ભરાતું.
નહીં ફરવાનું? બજાર જઈને આપણે ચોકલેટ ખાવાની છે ને, ચોકલેટ લઈ આલીશું.
મોટી મોટી ચોકલેટ, મોટી મોટી ચોકલેટ,
ચોકલેટ ખાવી છે ને? મોટી મોટી ચોકલેટ ખા કે
હા,
કેવી ચોકલેટ?
મોટી મોટી ચોકલેટ
મોટી. બજાર બીજું શું ખાવાનું?
બતાઈ ગઈ.
બધું ખાવાનું કેમ જલ્દી બજાર જવાનું હતું, પણ આપણો ભાઈ મળી ગયો. આ આ ભાઈ બોલતો નહીં કોઈ, બોલજે ભાઈ.
શું બોલું યાર, પણ બજારમાં જવાનું હવે ફરવા.
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો કે
વળી અત્યારે નીકળવાનું છે કોને, લગભગ અત્યારે જઈશું હારીજ નીકળવાની ગણતરી છે લોકો.
બજાર નહીં જવાનું?
ના ના, બજારની અત્યારે હારીજ જઈએ હવે.
તો ભાઈ આવ્યો આપણો ભાઈ.
આ આ બંકાને પણ લઈ જવાનો છે હારીજમાં.
હવે કમી
હે કોમે નહીં, આપણે પારે બે વીરે પેલા
કોમે નહીં, બજાર નહીં જવાનું?
પાણી
પારે બે વીરે જમી, સાગર પ્લાયવુડની મિટિંગ છે ત્યાં જમી પછી નીકળીએ, બરોબર?
મારે મમ્મી
બજાર નહીં જવાનું? બજાર લે,
ત્યાં બગીચામાં છોકરાને રમાડીશું.
મને
બજાર જવાનું ભાઈ. તો આ ભાઈ છે આપણો, કે લાઈક કરો. બોલતો જ નહીં ભાઈ, બોલ કઈ યાર.
હું બહુ પહેલવાન હું કહી દે.
તો મળીએ સીધા બજારમાં. જય માતા.
ગાઈસ, આપણે પાટણ જવાનું કેન્સલ થયું એટલે હવે આપણે સીધા હારીજ આવી ગયા હતા. તો હવે હવે આપણે અડિયા પહોંચી ગયા છીએ મિત્રો. તો અડિયાથી હવે જવાનું છે હારીજ. તો વચ્ચે તમને બતાવશો, જોડાઈ રહેજો બ્લોગમાં. તો અડિયા પહોંચી ગયા છે મિત્રો. આ જોઈ લો મંદિર, આ છે મંદિર. તો આ મંદિર છે થળિયા વાળી માતાજીનું. તો મિત્રો આ છે મંદિર. તો મંદિરનું દર્શન કરી લઈએ મિત્રો. તો દર્શન કરી લઈએ. આ છે અંદરનો બગીચો, આ છે બગીચો, જોઈ લો.
પાછળનું લોકેશન
આ છે પક્ષીઓ માટે. આ જુઓ કેવા બનાવેલા છે પક્ષીઓ માટે. આ છે પાછલું લોકેશન, મંદિરના પાછલું. આ છે હિંચકો. તો ગાઈસ, આપણે હવે
મહાદેવના મંદિરે મહાદેવના મંદિરે અમે આવી ગયા છીએ.
આ છે આપણે મહાદેવનું મંદિર.
ઉપર ઉપર અમારો ભાઈબંધ દર્શન કરવા નીકળી ગયો છે. બોલ.
તો આ છે આપણો ભાઈબંધ, તો દર્શન કરવા આવી ગયો, જોઈ લો, બોલીએ. તો ગાઈસ, હવે આપણે નીકળીએ હારીજ. તો વ્લોગમાં કન્ટેનર જોડાઈ લેજો, મળીએ આગળ. જુઓ મિત્રો, અંદર ઝાડ વચ્ચે છે ગોગા મહારાજનો, જોઈ શકો છો તમે
શેમાં જગત સારું આવે? બધા સારું જ આવે.
મિત્રો. આપણે રસ્તા પર જતા હતા અને વચ્ચે આ એક પુણ્ય કોકે સાઈડ ટક્કર મારી છે. તો તો આપણે તેમને તેના સાઈડમાં કરીએ અને પુણ્યનું કામ કરીએ. તો ચલો જો તમે જોઈ શકો છો, કોકે ટક્કર મારી છે અને ગાડીવાળા તો કોઈ ઊભા નહીં રહેતા, કેમ કે તેને ટક્કર મારીને જતા રહ્યા અને અને વચ્ચે વચ્ચ પડી છે. તો આ ભૂંડને આપણે સાઈડમાં કરીએ, કેમ કે રસ્તા ચાલક વચ્ચે તો બધા અડી અડીને જવા જાય છે સાધનો, તેના માટે આપણે તેને સાઈડમાં કરીએ. ચલો તો મિત્રો, આપણે થોડું પુણ્યનું કામ કરીએ. તો રસ્તા વચ્ચેથી આપણે ઉઠા હટાવી લીધું છે ભૂંડ. તો મિત્રો, આ ભાઈ છે આપણે સેવામાં આગળ ઊભો રહે છે. તો તો જેટલો બને એટલો વિડીયોને શેર કરજો મિત્રો. તો હવે જઈએ. તો ગાઈસ, આપણે હવે આ રીતથી ઘરે આવી ગયા હતા પાટણ. તો હવે તમને આપણો બ્લોગ કેવો લાગ્યો તો મિત્રો કોમેન્ટમાં જણાવજો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.